અમે એક સોય લીધી છે. સોયને અમે ચુંબક બનાવીશું. જુઓ, તે ચોંટતી નથી. તેને અમે ગજ
હા, એને શું કરશો તમે સોયને?
તેને અમે ગજિયા ચુંબક ગજિયા ચુંબકથી તેને ઘસીશું ઘસીશું.
હા,
કોઈ પણ પછી સોય
સોય બની ગઈ.
સોય શું બની?
ચુંબક.
સોય શું બની? ચલો, આ સોય છે એ ચુંબક છે, બરાબર? તો એને લોખંડના ભૂકામાં મૂકો જોઈએ અંદર, બરાબર અડકાડ, બરાબર અડકાડ દે.
આડે
હા, ચલો, ઊંચે કર, ઊંચો કર, ઊંચો કર, બસ બસ.
તે આ ચુંબક બની
આ ચુંબક બની ગઈ છે.
આ ચુંબક બની ગયું છે.
તો આપણે શું કર્યું આજે? લોખંડની સોયને
ચુંબક બનાવી છે.
સોય લઈશું. સોયને અમે ચુંબક બનાવીશું. આ સાધન
સોય પેલા બતાવો, ચુંબક છે કે નથી?
આ સોય ચુંબક આ સોય ચુંબક હમણાં નથી.
ચોંટાડીને બતાવો, બતાવો. હા, બતાવો, બરાબર છે, નથી. હા,
એ ટેબલ પર મૂકીશું. પછી અમે ગજિયો ચુંબક લઈને એને કોઈ પણ એક ધ્રુવ સોય પર ઘસીશું.
અહીં કાગળ પર મૂક.
પછી અમે તેને
હા, બતાવો હવે, ચોટે છે?
અમે સોય આ સોયને બીજી સોયને લઈ જતા સોય ચોંટી જાય છે.
હમ, બરાબર છે. એટલે શું થયું? સોયનું શું બનાવ્યું તમે?
સોયનું ચુંબક બનાવ્યું છે.
સોય લીધી છે. તેને અમે
ચુંબક છે કે નહીં?
ચુંબક છે કે નહીં તે જાણીશું.
જુઓ આ સોય
જુઓ, આ સોય નથી ચોંટતી.
એટલે શું નથી?
તેમાં ચુંબક નથી.
નથી. હા, તમારે શું બનાવવાનું છે?
અમારે ચુંબક બનાવવાનું છે સોયનું.
સોયનું ચુંબક બનાવવાનું છે. ઓકે, બસ એક જ બાજુ ઘસવાનું હોય, એમ જ. હા, એમ વચ્ચે એમ દબાય. હા, એમ.
શાંતિથી. હમ ચોંટાડીને બતાવો. ચોંટે છે?
આ ચુંબક બની ગયું.
આ ચુંબક બની ગયું છે.
લોખંડના ભૂકામાં મૂકો જોઈએ એને.
પછી અમે તેને લોખંડના ભૂકામાં,
તેને અમે લોખંડના ભૂકામાં મૂકીશું.
ઘસ અંદર. હા, એમ. હવે ઊંચે કર.
જુઓ કે આ લોખંડનો ભૂકો સોય પર
જુઓ કે આ લોખંડનો ભૂકો ચોંટી જાય છે કે આ ચુંબક બની ગયું છે.
ચોંટી જાય છે.